આજે આપણે બનાવીશું bafela shakkariya. વર્ષો પરંપરાગત મારા મમ્મીના મમ્મી જે રીતે બનાવતા હતા તેવી રીતે શક્કરીયા બનાવીશું. તેમાં શક્કરીયા, મીઠું, મરી અને લીંબુ જોઈશે. શક્કરિયાને પહેલાં મેં ધોઈ નાખ્યા હતા. હવે બંને બાજુથી કાપી અને આવી રીતે કાપી અને નાના ટુકડા કરી દઈશું. સૌ પ્રથમ આ માટલી છે તેને ગેસ સ્ટાર્ટ કરી અને ગરમ કરવા મૂકીશું અને આ બાજુ આ ગરમ કરીશું અને આ કલાડું પણ ગરમ કરીશું. પછી ગરમ થઈ જાય માટલી એટલે કોળિયું આવી રીતે ઉતારી અને કશું જ કરવાનું નથી, તેમાં આવી રીતે શક્કરીયા અંદર બાફવા મૂકીશું. અને આ બાજુ કલાડામાં પણ આપણે આવી રીતે શક્કરીયા ગોઠવીને મૂકીશું અને તેની ઉપર આમ ઢાંકી દઈશું. અને આ બાજુ શક્કરીયા મૂકી દીધા છે કલાડાને, તો એને પણ આપણે આવી રીતે ઢાંકી દઈશું અને મીડિયમ ગેસ પર બંને વસ્તુ અંદર ગરમ થવા દઈશું એટલે બફાઈ જશે. આ ખરેખર તો શક્કરિયાની આ માટલીની અંદર જ બાફવાની રીત છે, પણ માટલી જો આપણને ના મળે અત્યારે તો આપણે આ કલાડું લઈ અને કલાડામાં બાફીએ બાફીએ એટલે શું થાય કે માટીની સ્મેલ અને આવી ખૂબ સરસ લાગશે. એમ જેમ કે ધારો કે ભઠ્ઠામાં બાફ્યા હોય એવા પહેલાં આપણા મમ્મીના મમ્મી, સાસુના સાસુ જે રીતે બાફતા હતા એ બધા આવી જ રીતે બાફતા હતા. બે મિનિટ થાય એટલે આમ ફેરવતા રહીશું એટલે એની સ્કીન ચડતી થઈ છે શક્કરિયાની. જો આમાં થોડા છે અને જે એટલે શક્કરિયાની અંદર ફેરવતા જઈશું. જો તમને ગરમ ના લાગે તો આમ હાથથી બી ફેરવી શકો છો. જુઓ, આ એની સ્કીન ચડી રહી છે. જો સ્કીન બદલાવા લાગી છે, આ સ્કીન ચડી રહી છે એટલે સ્કીન ફેરવતા રહીશું અને પાછા ઢાંકી દઈશું. એવી જ રીતે આમાં પણ શક્કરિયાની સ્કીન ફેરવતા રહીશું. તમે જોશો તો એની સ્મેલ એટલી સરસ આવશે, તમને આખા ઘરમાં માટીની અને શક્કરિયાની સ્મેલ આવી. માટલામાં જો આપણને ના ફાવે હલાવતા તો આવી રીતે હલાવી અને ફેરવતા રહીશું.
માટલું જો આવી રીતે નાની માટલી તમે બજારમાંથી તૈયાર લાવો તો આખા બાર કલાક માટે તેને પાણીના તપેલું ભરી અને મેં પલાળી રાખી હતી બંને વસ્તુ, માટલું અને કોળિયું. પછી સવારે થોડીક વાર કલાક તાપમાં મૂકી અને ત્યાર પછી હું આ બનાવવા બેઠી છું. એટલે માટલા ગેસ પર મૂકતા પહેલાં આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે. બસ એક જ વાર કરવાનું, પાણીમાં પલાળીને પછી ગમે તે કોઈ આઈટમ બનાવો તો પછી માટલું પાણીમાં પલાળવાની જરૂર નથી. પંદર એક મિનિટ થઈ ગઈ છે. હવે આ કોળિયું આપણે આવી રીતે કાઢી અને ચપ્પુ લઈ અને ચપ્પુ ખોસી જોઈશું. જો શક્કરિયાની સ્કીન બદલાઈ છે અને આ ચડ્યું હોય એવું લાગે છે. હજી એક બે મિનિટ રવા દઈશું. જુઓ, આની અંદર પણ શક્કરિયા આપણા ચડી ગયા છે. જુઓ, દરેક શક્કરિયામાં ચપ્પુ ખોસીને જોઈશું તો દરેક શક્કરિયું આ ચડી ગયું છે. હવે આનો ગેસ બંધ કરી દઈશું. સ્મેલ તો એટલી જ સરસ આવશે કે જાણે આમ માટીની સ્મેલ, ભીની વરસાદ પડતો હોય માટીની ભીની સ્મેલ આવતી હોય એ ટાઈપની બહુ જ ફાઇન સ્મેલ આવશે. અને કિચન પૂરતી નહીં, આખા ઘરમાં સ્મેલ એની જતી રહેશે. આવી રીતે શક્કરિયા આપણે સ્કીન એની કાઢીને આખું શક્કરિયાના પીસ આપણે ફોલી દઈશું. ગરમ છે એટલે મારે કપડામાં જો વરાળ દેખાતી હશે એટલે આપણે કપડાં સાથે પકડીને આવી રીતે સ્કીન એની કાઢીશું. ઠંડા પડશે તો હાથથી બી નીકળી જશે, પણ બહુ જ ગરમ છે એટલે આવી રીતે સ્કીન કાઢવી પડે છે. જુઓ, વરાળ નીકળતી દેખાતી હશે તમને એમાંથી કરી. અને આમાંથી પણ આપણે શક્કરિયા ચપ્પુ વડે કાઢી લઈશું. જુઓ, આવી રીતે બધા જ શક્કરિયા આપણે કાઢી લઈશું. ના ફાવે તો ચીપિયાથી પણ આમ કાઢી લઈશું. જુઓ શક્કર, જો આ bafela shakkariya આપણે માટીમાં માટલીમાં bafela shakkariya આપણે આ સુધારી દીધા છે છાલ કાઢીને. હવે તેની ઉપર મીઠું સ્લાઇટ જ, મરી પણ એક સહેજ અને લીંબુના રસ જો તમને ગમે તો કરીને સર્વિંગમાં આવી રીતે, ને તો આ ટૂથપીક ભરાઈને પણ આપી શકો છો.
જો જો તમને આ રીત ગમી હોય, Shreya Ka Tadkaમાં આ રીત ગમી હોય શક્કરીયા બાફવાની, તો તમે તેને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.